Hello friends, Shri Hari રસોઈમાં તમારું સ્વાગત છે. આજે આપણે બનાવીશું દહીં ભીંડાનું લસણવાળું શાક. આ શાક ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું બને છે. તેમાં વપરાતા સિમ્પલ અને રેગ્યુલર મસાલામાં બસ થોડો ફેરફાર કરીને એકદમ ચટાકેદાર આપણે શાક બનાવીશું. અને આ રીતે એકવાર શાક બનાવી લીધું તો તમે આ જ રીતે વારંવાર બનાવશો એટલું ટેસ્ટી એવું બને છે. તો ચાલો બનાવીએ. તો તેના માટે બસો પચાસ ગ્રામ ભીંડાને મેં આ રીતે નાના નાના ટુકડા કરી લીધા છે, પણ જો તમારે મોટા ટુકડા કરવા હોય તો પણ તમે કરી શકો. તો હવે ગેસની ફ્લેમ મીડિયમ રાખી પેનમાં ત્રણ સ્પૂન જેવું તેલ એડ કરીશું અને તેલ ગરમ થાય એટલે આપણે તેમાં અડધી સ્પૂન જીરું એડ કરીશું. જીરું થોડું તતડવા લાગે એટલે તેમાં એક પિંચ હિંગ એડ કરીશું અને હવે તેમાં પંદરથી વીસ લસણની કળી એડ કરીશું અને એક મિનિટ જેવું સાતળીશું. અને જો લસણના ટુકડા કરીને એડ કરવા હોય તો પણ તમે કરી શકો. તો હવે એક મિનિટ જેવું થઈ ગયું છે, લસણ પણ સારું એવું સતળાઈ ગયું છે. તો આપણે જે ભીંડાના ટુકડા કરીને રાખ્યા છે તે એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી લઈશું. અને જો આ શાકમાં તમારે કાંદા અને ટમેટા એડ કરવા હોય તો પણ તે તમે વઘારમાં એડ કરી શકો છો, પણ આપણે આ રીતે સિમ્પલ એવું બનાવીશું તો પણ સારું એવું શાક બનશે. અને હવે તેને આપણે બેથી ત્રણ મિનિટ માટે સાતળી લઈશું. અને આ ભીંડાની પસંદગી તમારે એકદમ ગ્રીન એવો અને એકદમ કુમળો હોય એ રીતે લેવાનો, એટલે તેમાં બિયાનો ભાગ ઓછો હોય છે. તો ભીંડો થોડો એવો કૂક થાય ત્યાં સુધીમાં આપણે બીજી તૈયારી પણ કરી લઈએ. તો ખાંડણીમાં પાંચથી છ લસણની કળી એડ કરી તેમાં એક સ્પૂન જેવું લાલ મરચું પાવડર એડ કરીશું. પણ જો તમે તીખું ઓછું ખાતા હો તો તમે કાશ્મીરી મરચું પણ એડ કરી શકો છો. અને હવે આપણે તેને વાટી લઈશું. અને જો તમારે મિક્સરમાં બ્લેન્ડ કરવું હોય તો પણ થઈ શકે, પણ આ રીતે વાટીને આપણે લઈશું તો તેનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. અને હવે લસણ અને મરચું છે એકદમ સારું એવું વટાઈ ગયું છે, તમે જોઈ શકો છો. આ રીતે મરચું અને લસણ વાટીને એડ કરવાથી શાકનો સ્વાદ ખૂબ જ સારો આવે છે. તો હવે બેથી ત્રણ મિનિટ જેવું થઈ ગયું છે, તો આપણે જોઈ લઈએ, શાક પણ એકદમ સારું કૂક થઈ ગયું છે. તો હવે તેને આ રીતે એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. અને આપણે હવે આમાં મસાલા પણ કરી લઈએ. તો અડધી સ્પૂન હળદર પાવડર, સાથે અડધી સ્પૂન ધાણા જીરું પાવડર અને સ્વાદ પ્રમાણે નમક એડ કરીશું. અને અડધી સ્પૂનથી થોડી ઓછી શુગર એડ કરીશું. પણ જો તમારે શુગર ના એડ કરવી હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. પણ આપણે આમાં દહીં એડ કરવાનું છે, એટલે ખટાશ અને ગળપણનું બેલેન્સ રહે તેના માટે મેં શુગર એડ કરી છે. તો હવે બધા મસાલાને એકદમ સારી રીતે મિક્સ કરી દઈએ. અને આ શાકને આપણે બહુ ચલાવશું નહીં, જો વધારે ચલાવીશું તો શાકમાં શિકાશ આવી જશે.
એટલા માટે આ રીતે થોડી વાર થવા દેવાનું. અને હવે જે આપણે લાલ મરચું પાવડર અને લસણની પેસ્ટ બનાવી છે તે એડ કરીશું અને એકદમ સારી રીતે મિક્સ કરી દઈશું. જ્યાં સુધી લસણની કચાશ દૂર ન થાય ત્યાં સુધી આપણે ગેસની ફ્લેમ લો રાખી થવા દઈશું, એટલે લસણની કચાશ છે તે દૂર થઈ જશે. અને હવે તમે જોઈ શકો છો, ભીંડો પણ એકદમ ડ્રાય એવો થઈ ગયો છે અને સારો એવો કૂક પણ થઈ ગયો છે અને ભીંડામાં બિલકુલ ચિકાશ પણ નથી રહી, તમે જોઈ શકો છો. તો આ રીતે ભીંડો ડ્રાય એવો થઈ જાય અને સારો એવો કૂક થઈ જાય એટલે આપણે તેમાં દહીં એડ કરીશું. તો અત્યારે હું ત્રણથી ચાર સ્પૂન જેવું દહીં એડ કરું છું, પણ જો તમારે વધારે એડ કરવું હોય તો પણ કરી શકાય. અને આ શાકમાં તમારે દહીંની જગ્યાએ છાશ એડ કરવી હોય તો પણ કરી શકાય, એટલે શાકનો બે ગણો સ્વાદ થઈ જશે અને ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવું બને છે. અને અત્યારે મેં મોળું દહીં લીધું છે, પણ જો તમારા ઘરમાં ખટાશ વધારે ખવાતી હોય તો તમે ખાટું દહીં પણ એડ કરી શકો છો. તો હવે એકદમ સારી રીતે મિક્સ કરી બેથી ત્રણ મિનિટ જેવું થવા દઈશું અને પેનની સાઈડમાંથી થોડું તેલ દેખાવા લાગે એટલે આપણે ગેસની ફ્લેમ બંધ કરીશું અને ઉપર થોડા ધાણા એડ કરી બધું સારી રીતે મિક્સ કરી લઈશું. તો જોતાં જ ખાવાનું મન થઈ જાય તેવું દહીંવાળા ભીંડાનું કાઠિયાવાડી શાક પણ તૈયાર છે. આ શાક તમે રોટલી, રોટલા, ભાખરી સાથે સર્વ કરી શકો છો અને નાનાથી લઈ મોટા બધાને ખૂબ જ ભાવશે. અને આ રેસીપીથી તમે ચાર લોકોને સર્વ કરી શકો છો. તો તમને આ રેસીપી કેવી લાગી તે મને કમેન્ટમાં કહેજો અને જો રેસીપી ગમતી હોય તો વિડીયોને લાઇક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. અને આવી નવી રેસીપીઓ જોવા માટે બેલ આઇકન પ્રેસ કરજો. Thank you for watching.